રત્ન કલાકારોના પડખે કોંગ્રેસ આવ્યો છે. ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદીના માહોલથી આપઘાતને લઈ જનજાગૃતિ માટે કોંગ્રેસ હિતરક્ષક સમિતિ દ્વારા મિની બજાર ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ડાયમંડ ઉદ્યોગમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે લાખો લોકોની સંખ્યામાં લોકો રોજગારી મેળવી રહ્યા છે, પરંતુ હાલ છેલ્લા ઘણા સમયથી સુરત શહેરના ડાયમંડ ઉદ્યોગને જાણે ગ્રહણ લાગ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વૈશ્વિક બજાર પર જે પ્રકારે યુદ્ધ સહિતની આંતરરાષ્ટ્રીય દેશો વચ્ચેના સંબંધોની અસર હીરા ઉદ્યોગ પર હવે દેખાઈ રહી છે, જેના કારણે સુરતના ડાયમંડ ડાયમંડ ઉદ્યોગ પર તેની સીધી અસર થઈ છે. સુરતમાં ડાયમંડ ફેક્ટરીઓની અંદર કામ ઓછું આપવામાં આવી રહ્યું છે. કામના કલાકો ઘટાડી દેવામાં આવ્યા છે. પગાર ધોરણમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. વૈશ્વિક સ્તર પર ચાલી રહેલી મંદીના કારણે ડાયમંડ ફેક્ટરીઓમાં ડાયમંડ પોલિશનું કામ પણ ખૂબ ઓછું થઈ ગયું છે. તેની સાથે સાથે લેબગ્રોન ડાયમંડમાં પણ મંદીની અસર દેખાઈ રહી છે. તેવા સમયે રત્ન કલાકારોના વેતન પર અસર થઈ છે. આવકના સ્ત્રોત ઘટી જતા પરિવારનું ભરણ પોષણ કરવું મુશ્કેલ બની રહ્યું છે, જેના કારણે કેટલાક કિસ્સાઓમાં આર્થિક સંકળામણમાં આપઘાત કરવાની ઘટનાઓ બની રહી છે, જે સમાજ માટે પણ ચિંતાનો વિષય બની ગયો છે. કોંગ્રેસ નેતાઓ દ્વારા કહેવામાં આવ્યું કે હાલ સુરતમાં હીરા ઉદ્યોગની જે સ્થિતિ છે તે ખૂબ જ દયનીય છે. સામે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, પરંતુ રત્ન કલાકારોની આવક સારી રીતે મળી રહી નથી, જેના કારણે આર્થિક રીતે તૂટી ગયા છીએ. સરકાર દ્વારા ટેક્સ તો લેવામાં આવે છે, પરંતુ સહાય આપવામાં આવી નથી. ત્યારે કોંગ્રેસ હિતરક્ષક સમિતિ દ્વારા મિની બજાર ખાતે કાર્યક્રમ યોજી મંદીના સમયમાં રત્ન કલાકારોને આપઘાતનું પગલું છેલ્લું ના ભરતા તે અંગે જનજાગૃતિ વિશે માર્ગદર્શન આપ્યું હતું.
જી, મારું નામ ચેતન રાદડિયા. શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે, તો આત્મ રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે જે આ નફ્ફટ સરકાર, એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે, એના બદલામાં કંઈ આપતી નથી રહી, એટલા માટે જે રત્ન કલાકાર છે એ દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે, એટલે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે.
Bureau report, S twenty four news, Surat.